મિત્રો, જીવનની ઢળતી સંધ્યાએ નિવૃત્તિ પછી પ્રવૃત્તિમય રહેવું એ સારું સ્વાસ્થ્ય પણ આપે છે અને આનંદ પણ. ત્યારે અમદાવાદના કેટલાક સિનિયર સિટીઝન મિત્રોએ પર્યાવરણનું જતન થાય તેવું કાર્ય કર્યું છે અને બિનઉપજાઉ જમીનને નંદનવન બનાવ્યું છે.
આખી જિંદગી નોકરી કર્યા પછી માણસ એક સમયે નિવૃત્ત થઈ જાય છે, પરંતુ એવા પણ કેટલાક લોકો છે કે જે આ નિવૃત્તિ બાદ પણ એક નવી શરૂઆત કરે છે. આ વાત છે એવા લોકોની કે જેઓ રિટાયર્ડ થયા બાદ નવા વૃક્ષોને જીવનદાન આપી રહ્યા છે.
એક સિનિયર સિટીઝન ગ્રુપ બનાવીને આયોજન કર્યું. અમારા ગ્રુપમાં લગભગ 35 જેટલા સભ્યો છે અને બધા અલગ અલગ સંસ્થાઓમાં અને સરકારી નોકરીઓમાં રિટાયર થયેલા છે. કેવા જાતના ઝાડ વાવવા અને ક્યાં વાવવા એનું એક આયોજન કર્યું અને મ્યુનિસિપાલિટી તથા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ મારફતે વૃક્ષ મેળવી અને આ વન બનાવવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કોર્પોરેટર પરેશભાઈ પટેલ દ્વારા 2 ટાંકીઓ આપવામાં આવેલી છે. એક બીજો પ્લોટ પણ અમે પાંજરાપોળની પાસે એક મોટો અવડાનો પ્લોટ પડેલો છે, ત્યાં ટાંકી મુકાઈ છે, એક અહીંયા મુકાઈ છે અને કનેક્શન મ્યુનિસિપાલિટી દ્વારા ફ્રી આપવામાં આવે છે. જ્યારે આને ગોળકામ, મજૂરી કામ અમે જાતે કરીએ છીએ અને રોપ ઉછેરીએ છીએ. એ ફરતે 2 લાઈન 2018ની છે અને બાદના 2019માં રોપવામાં આવેલા છે અને કુલ ઝાડ 185 નંગ રોપેલા છે.
અમને તો આ પ્લેટફોર્મ મળી ગયું મહેનત કરવાનું, પણ ઘણી જગ્યાએ ઘણા માણસો એવી જગ્યા પડી હોય છે જે અવાવરું જગ્યાઓ હોય કે પબ્લિકને ક્યારેક ઉપયોગમાં ના આવે એવી જગ્યાઓ પડી હોય, એને ડેવલપ કરે અને એની અંદર ઝાડ વાવે તો એ ઝાડ વાવવાથી આજે આપણા માનવ જીવનને નેચરનું ઘણું પ્રોટેક્શન મળે છે. અને દરેક માણસે, મારું તો એવું આગ્રહ છે કે દરેક માણસે જીવનમાં 1થી 2 ઝાડ, ફક્ત 1થી 2 ઝાડ તમે વાવી દો.
આવું કાર્ય જે કરવાનું છે એ અમારા સિનિયર સિટીઝનો પોતાના નજીકના ખુલ્લા મેદાનમાં અથવા તો સોસાયટીઓમાં ખાડા બનાવડાવી રોપાની માગણી કરે છે અને રોપા પૂરા પાડવા માટે મારી પાસે આવે છે અને હું એ રોપા એમને સહેલાઈથી પ્રાપ્ત થાય તે માટે મ્યુનિસિપાલિટી અને વન વિભાગનો સંપર્ક કરીને એમને માર્ગદર્શન આપું છું અને સહાય કરું છું. અમે જે સિનિયર સિટીઝનના ગ્રુપના જે માણસો છીએ એ તમામ બગીચામાં બેસતા જ મ્યુનિસિપાલિટીના બગીચામાં, અને ત્યાં બેસી અને ત્યાં પણ જો લોન સૂકી હોય, રોપો મરતો હોય, એને ઉધઈની દવા નાખવી અથવા તો નવો રોપો રોપવો, કોઈ એને બગીચામાં કોઈ ઝાડને નુકસાન કરતું હોય તો એને અટકાવવું, છોકરાઓને દૂર કરવા અને શાંતિથી સમજાવવાની કામગીરી અમે કરતા.
એકલા હાથે કાંઈ ના થાય, બધાનો સાથ સહકાર હતો. અને ખાસ તો શુક્લ સાહેબે જે વિચાર આપ્યો આમ તો એમ હતું કે આ સરકારી જમીન છે, આમાં તો ગમે તે દી ઉખડી નાખે એ લોકો, તો કે નહીં વાંધો આવે કે આપણે મહેનત કરીએ અને જો જ્યાં લગન આવેલું ત્યાં લગન. અને અમે બગીચે બધા ભેરા બે હતા, ત્યાં વિચાર આપ્યો શુકલ સાહેબે. અને પછી આ બાજુમાં સ્કૂલ છે, ત્યાંથી પાણી લઈ અને ચાલુ કરી દીધું. પાણી તો પાયું હો ભાઈ, એ નળી લઈ આવીને બધા ઝાડવાને આનંદ આવતો હતો. કેમ કે ઝાડવા ઉપર પ્રેમ હોય, પ્રેમ વસ્તુ છે ને એ આફડી ઉઠાડીને આપણને લઈ આવે.
2018થી વસ્ત્રાલના આ સિનિયર સિટીઝનોએ ગંદકીની જગ્યાએ સુંદર વન બનાવવાનું બીડું ઝડપ્યું હતું અને પડતર જમીનમાં 185 આયુર્વેદિક વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન પણ કર્યું. આ કામમાં તેમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ અન્ય લોકોનો પણ સારો સહકાર મળી રહ્યો છે.
અમે સવારે વહેલા 5:30 ચાલુ કરી દેતા. પાઇપો બી પોતાના ખર્ચે લાવેલા, દરેક ખર્ચો અમે પોતાના ખર્ચે કરેલો છે. એ હમણાં લોકડાઉન હતું એ વખત અમારા એ જ છોકરાઓ બધા અમને કહે કે તમે આરામ કરો, અમે કરીએ કામ, કે અમે નિવૃત્ત છીએ અત્યારે. એટલે એ બધા છોકરા ક્વોરન્ટાઇનમાં શું બહારના કોઈ ના આવી શકે, અને મારે તો જોડે જ સોસાયટી, એટલે અમારે 5-6 છોકરા તરત આવીને બધું કામ કરી લેતા હતા.
ઢળતી ઉંમરે કોઈ પોતાના અધૂરા રહેલા શોખ પૂરા કરે છે તો કોઈ ભક્તિમય થઈને જીવન પસાર કરે છે. ત્યારે અમદાવાદના આ દાદાઓની ટોળકી વૃક્ષોની મહેક બની આવનાર પેઢીને શુદ્ધ હવા આપવા પોતાનો જીવ રેડી રહ્યા છે.
આ વનને ઉપવન બનાવવાની નેમ સાથે તેમાં લગભગ 100 ઉપરાંતના વૃક્ષો, અને વૃક્ષો પણ કેવા જે લુપ્ત થતા હોય, આવનારી પેઢી જેને ઓળખી ના શકે તેવા વૃક્ષોને શોધી શોધીને લાવીને તેની માવજતથી તેનો ઉછેર કરીને આજે એ જ વૃક્ષો 15થી 20 ફૂટની ઊંચાઈએ અત્યારે ઉગી ગયા છે. અને આ જ સિનિયર સિટીઝનના ગ્રુપ દ્વારા તેઓ આનંદ લઈ આવનારી પેઢી માટે એક આશીર્વાદ બની પર્યાવરણનું રક્ષણ કરવાનો ઉદ્દેશ જણાવી રહ્યા છે. જતીન ભટ્ટ સાથે ભાર્ગવ ત્રિવેદી, DD News, Ahmedabad.